હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ફરી પાછી આપણી સેવામાં પાંબર સર. હા, કમ્યુનિકેશન સિસ્ટમમાં જ આજે આપણે નવા ટોપિકો, ખાસ કરીને વિદ્યુત ચુંબકીય તરંગોનું જે અવકાશમાં પ્રસારણ થાય છે, ground wave, sky wave, space wave, તો આના પર આધારિત આજે એમસીક્યુ આપણે સોલ્વ કરવાના છે, એનો પાર્ટ વન. તો રેડી છો? ચાલો આગળ વધીએ. Okay, start. પહેલો, ગ્રાઉન્ડ વેવ્સ ખાલી જગ્યા હોય છે. ભાઈ, ગ્રાઉન્ડ વેવ્સની અંદર શું હોય છે? વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્રના ઘટકો હોય છે, પણ વિદ્યુત ક્ષેત્રના સમસ્થિતિજ ઘટકો ગ્રાઉન્ડ અર્થિંગ જમીનને વળગીને રહેતા હોવાથી અર્થિંગ થઈ જાય છે. એટલે ગ્રાઉન્ડ વેવમાં વિદ્યુત ક્ષેત્રના સદિશો ઉર્ધ્વ દિશામાં ધ્રુવીભૂત હોય છે. કઈ દિશામાં? ઉર્ધ્વ દિશામાં ધ્રુવીભૂત, કારણ કે સમક્ષિતિજ ઘટકો તો અર્થિંગ ગ્રાઉન્ડ થઈ જાય છે. ઓકે, એટલે ઉર્ધ્વ દિશામાં ધ્રુવીભૂત હોય છે. આ જ્ઞાન આધારિત છે અને તમારો સાચો જવાબ છે બી. તો ઓકે, ચાલો નેક્સ્ટ. ગ્રાઉન્ડ વેવ ઉર્ધ્વ દિશામાં ધ્રુવીભૂત હોય છે. યસ, આવ્યું પાછું એના જેવો જ. કારણ કારણ કે એના સમક્ષિતિજ ઘટકો ગ્રાઉન્ડ દ્વારા શોર્ટ સર્કિટ પામે છે. જોઈ લો, તો સાચો જવાબ છે, રાઈટ? આવી ગયું. ઓકે, નેક્સ્ટ. ઓડિયો આઇનોસ્ફિયરનું સ્તર કેટલી ઊંચાઈ આવેલું હોય છે? એંસી થી ચારસો કિલોમીટર. ભાઈ, સાઠ થી ત્રણસો પણ હોય તો પણ સાચો જવાબ છે, એંસી થી ચારસો હોય તો પણ સાચો જવાબ છે કે પૃથ્વીની સપાટીથી સાઠ થી ત્રણસો કિલોમીટર યા એંસી થી ચારસો કિલોમીટરની ઊંચાઈ આવેલું હોય છે. થોડું થોડું વેરિએશન હોઈ શકે છે, રાઈટ? એટલે option A is the right option. It's okay. ચાલો નેક્સ્ટ. એક એફએમ રેડિયો સ્ટેશનના કાર્યક્રમો આટલા કિલોમીટર સ્ક્વેર વર્તુળાકાર ક્ષેત્રફળમાં રહેતા લોકો માણી શકે છે. નિહાળી શકતા લોકોની સંખ્યા, હે ને, આટલા કિલોમીટર સ્ક્વેર ક્ષેત્રફળમાં માણી શકે છે. તો રેડિયો સ્ટેશનના એન્ટેનાની ટાવરની ઊંચાઈ કેટલી રાખવી જોઈએ? એચટી. ઓકે, ડીટી આપ્યું છે તમને, આવરી લેવાતો વિસ્તાર ડીટી, ક્ષેત્રફળ બરાબર પાઈ ડીટી સ્ક્વેર. ડીટી તો આપણે ખબર જ છે, under two H T R. Okay, R આપેલું છે ચોસઠસો કિલોમીટર. It's okay. R આપી દીધું છે, એચટી આપણે મેળવવાનું છે. હા, આવરી લેતા વિસ્તારનું ક્ષેત્રફળ આપ્યું છે કેટલું? One four kilometre square. ચાલો, તો આવરી લેતા વિસ્તારનું ક્ષેત્રફળ કેટલું થાય બોલો? પાઈ ડીટી સ્ક્વેર.
Pi under root two H T R એનો વર્ગ. તો એ બરાબર થાય pi two H T R. તો એચ ટી બરાબર એના છેદમાં ટુ પાઈ આર, હે ને? It's okay, simple. ચાલો, તો H T is equal to A એટલે કેટલું? Three one four zero divide by બે, ત્રણ પોઈન્ટ ચૌદ, ચોસઠસો. પોઈન્ટ દૂર કરીએ તો થઈ જશે ત્રણસો ચૌદ દસની બે, બે ગુણ્યા ત્રણસો ચૌદ દસની માઇનસ બે, ચોસઠ દસની બે. It's okay. ચાલો, ત્રણસો ચૌદ ત્રણસો ચૌદ જાય, હે ને? તો એચટી બરાબર સો દસની બે, ચોસઠ ગુણ્યા બે કરી નાખીએ. આ માઇનસ બે પ્લસ બે વહી જશે. રેડી? એટલે આવું થશે, દસની બે એટલે સો, બે ગુણ્યા ચોસઠ, હે ને? ભાગ ઉડી શકે, રાઈટ? અહીં ઉડાડવા હોય તો પચાસ, બે જતું રહે, પચાસ ભાગ્યા ચોસઠ, ચોસઠના ભાગ આ લે આઠ, આઠ ગુણ્યા આઠ, પચાસ ભાગ્યા ચોસઠ એટલે ઝીરો પોઈન્ટ ઝીરો સમથિંગ આવે, સેવન એટ. ચેક કરી લઈએ કેલ્ક્યુલેટરની મદદથી. ચાલો, ત્રણસો ચૌદ જાય એટલે ઉપર દસ વધે, દસ ડિવાઈડ બાય આ તો ઉડી જ જશે, એટલે બે ગુણ્યા ચોસઠ, પાંચ ગુણ્યા બે એટલે આ ઉડી જાય, એટલે પાંચના છેદમાં ચોસઠ. રેડી? તો એચટી બરાબર હવે zero point zero seven eight kilometre, zero point zero seven eight kilometre. Yes, zero point zero seven eight. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ભૂલ છે, કિલોમીટર. It's okay. તો option B is the right option. ચાલો, તમે અહીં કિલોમીટર કરી દેજો. આ સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, ટ્રાન્સમીટર ટાવરની ઊંચાઈ આપેલી છે, યસ, એચટી સો મીટર. પૃથ્વીની ત્રિજ્યા આપેલી છે, મીન્સ કે આર છ પોઈન્ટ ચાર દસની છ મીટર. ઓકે, ટાવરની આસપાસ વસ્તી ઘનતા રો આપી છે, ડેલ્ટા અથવા રો, હા, હજાર એટલે દસની ત્રણ મીટરની માઇનસ ત્રણ. તો ટ્રાન્સમીટર દ્વારા ખાલી જગ્યા લાખ વસ્તી આવરી શકાય.
વસ્તી ઘનતા, આવરી લેવાતો વિસ્તાર, હે ને? આવરી લેવાતો વિસ્તાર બરાબર વસ્તી ઘનતા ગુણ્યા ક્ષેત્રફળ, rho into A, rho into pi D T square, હે ને? તો આ બરાબર rho into pi two H T R એનો વર્ગ, રો ગુણ્યા two pi H T R. Ready? આમાં કિંમત મૂકી દો આવરી લેતા વિસ્તારની અંદર. રો દસની ત્રણ, બે, ત્રણ પોઈન્ટ ચૌદ, એચટી સો એટલે દસની બે, છ પોઈન્ટ ચાર, દસની છ. ચાલો, છ તેરી અઢાર, અઢાર દુ છત્રીસ, two pi H T R. Ready? ઘનતા એટલી જ છે, ઊંચાઈ એકસો ચુમ્માલીસ તો આપણે લખતા જ ભૂલી ગયા. એચટી રો લખી, યસ, દસની ત્રણ, બે, ત્રણ પોઈન્ટ ચૌદ, આર ગુણ્યા એકસો ચુમ્માલીસ, હે ને? One four four. ચાલો, છત્રીસ ગુણ્યા એકસો ચુમ્માલીસ, five seven eight seven point six ten raise to છ ને સાત આઠ નવ દસ ને અગિયાર ઘાત. રેડી? પણ આન્સર આવે છે સત્તાવન પોઈન્ટ સત્યાસી. આપણે આને ચેન્જ કરી દઈશું. લાખ લોકો આ ટીવી પ્રોગ્રામને નિહાળી શકે. આટલા વિસ્તારમાં રહેલા લોકો આ ટીવી પ્રોગ્રામને નિહાળી શકે. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક ટીવી ટાવરની ઊંચાઈ પંચોતેર મીટર છે. ચાલો, એક ટીવી ટાવરની ઊંચાઈ કેટલી છે? પંચોતેર મીટર. આ ટાવર માટે કેટલા કિલોમીટર વિસ્તારમાં પ્રસારણ શક્ય બને? હે ને? આર તો ખબર જ હોય, ચોસઠસો કિલોમીટર, ઝીરો પોઈન્ટ ઝીરો પંચોતેર કિલોમીટર, તો એ બરાબર pi D T square pi two H T R એનો વર્ગ. તો એ બરાબર પાઈ ટુ એચ ટી આર ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા બે ગુણ્યા જીરો પોઈન્ટ જીરો પંચોતેર ગુણ્યા ચોસઠસો. ચાલો, આનું કેલ્ક્યુલેશન કરી નાખો, ગણતરી. ત્રણ હજાર ને ચૌદ પોઈન્ટ સમથિંગ આવે, ત્રણ હજાર ચૌદ પોઈન્ટ સમથિંગ. તો A is real equal to ત્રણ હજાર ચૌદ. રેડી? ત્રણ હજાર ચૌદ કિલોમીટર સ્ક્વેર. ચાલો, આવી ગયું. તો option C is the right option. It's okay. ચાલો, નેક્સ્ટ. ખાલી જગ્યા રેડિયો પ્રસારણના લાંબા અંતર માટે નાના તરંગો ઉપયોગ થાય છે. ભૂમિગત તરંગો, આઇનોસ્ફેરિક તરંગો, સીધા તરંગો. યસ, આઇનોસ્ફેરિક. જ્ઞાન આધારિત છે. આઇનોસ્ફેરિક તરંગો, it's right option. ચાલો, નેક્સ્ટ. વાતાવરણના અભાવમાં, વાતાવરણ ના હોય તો પૃથ્વીની સપાટી પરનું સરેરાશ તાપમાન હાલના તાપમાન કરતાં અનેક ગણું નીચું, મીન્સ કે ઓછું હોય. આ પણ જ્ઞાન આધારિત છે. રેડી? It's okay. ચાલો, નેક્સ્ટ. ટીવી ટાવરની ઊંચાઈ એચટી બસો ચાલીસ મીટર છે. કેટલા કિલોમીટર અંતર સુધી પ્રસારણ, એટલે અંતર એટલે ડીટી, ઝીલી શકાય? આર આપ્યું છે છ પોઈન્ટ ચાર દસની છ મીટર, હે ને? તો ડીટી બરાબર under two H T R, બે ગુણ્યા બસો ચાલીસ એટલે ચોવીસ દસની એક કરી નાખો ને અહીંયા ચોસઠ દસની પાંચ, હે ને? પાંચ ને એક છ નીકળી જશે. ચાલો, આ થશે ડીટી બરાબર A is real equal to પંચાવન દસની ત્રણ મીટર. તો ડીટી is equal to પંચાવન કિલોમીટર. ચાલો, તો પંચાવન એટલે C the right option. ચાલો, રેડી? આવી ગયું. ચાલો, નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. મહત્તમ અંતરે રહેલા ટીવી પ્રસારણના ઊંચાઈનો ટીવી ટાવર સિગ્નલ રિસીવ કરે છે, તો શેના સમપ્રમાણમાં હોય? સિમ્પલ વાત છે કે ડીટી બરાબર under two H R. તો D T proportional to under two H, એટલે કે પ્રપોર્શનલ ટુ એચની વન હાફ.
રેડી? મહત્તમ અંતર એટલે દ્રષ્ટિ રેખા અંતર, ટીની વન હાફ, એચની વન હાફ. આવી ગયું? ચાલો, આ સાથે આ સેશનને આપણે પૂરું કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે આ જ વિભાગના આગળના ટોપિકો એમસીક્યુઝ માટે નવા સેશનમાં આપણે જોશું. ત્યાં સુધી આપણા વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you.